વચનામૃત વડતાલનું 20મું. સ્વામિનારાયણ હરે. સંવત 882ના મહાસુદી ત્રીજને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વડતાલ મધ્યે લક્ષ્મીનારાયણના દરબારમાં લીમડાના વૃક્ષની હેઠે વેદી ઉપર ગાદી તકિયા નખાઈ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને કંઠને વિશે ચમેલીના પુષ્પનો હાર વિરાજમાન હતો. અને મસ્તક ઉપર રાતા અતલસનું છત્ર વિરાજમાન હતું અને પોતાના મુખાની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરીને બેઠી હતી. એ છત્ર છે આજે તો લીમડા નીચે છે છત્ર છે. આ કયો લીમડો છે વડતાલમાં? અત્યારે નથી, બહુ પહેલા પડી ગયો છે. એનું થડ છે ને, એનું થડ ત્યાં દરવાજો છે, મંદિરની સામે દરવાજો, એ બાજુમાં એક નાની રૂમ છે, ત્યાં એનું થડ છે આ લીમડાનું. એટલે આ લીમડા નીચે મહારાજ ઢોલિયા પર વિરાજમાન છે. અતલસનું છત્ર, અતલસ શું છે? મહાસૂત્રી છે, એટલે વરસાદની સિઝન નથી, આ તો શોભા પૂરતું જ છે. એટલે ટોપમાં ટોપ હોય ને, રેશમી કાપડ સરસ. પછી કંઠને વિશે કયા પુષ્પ છે? ચમેલીના. હા, તબિયત ખુશ થઈ જાય. ને કંઠને છે ચમેલીના પુષ્પનો હાર વિરાજમાન હતો. પછી શ્રીજી મહારાજે પરમહંસને પ્રશ્ન પૂછ્યો છે, રજોગુણમાંથી કામની ઉત્પત્તિ થાય છે. એટલે આમ સારું સારું ખાવાનું, જોવાનું, પીવાનું, લુગડા લત્તા ટોપ હોય ને, એનું રાજસિક હોય, તેમાં કામ દોષની ઉત્પત્તિ થાય છે. એટલે એવા વિચાર આવે, કામના વિચાર આવે, કામના ઘાટ થાય તમને. અને બેકાર વસ્તુ હોય બધી કંટાળો આવે, મૂડ જતું રહે. રોજ લુખ્ખા રોટલા ખાવાનું હું મૂડ રહે.
પેલું બધું આમ પાક ને જલેબી ને અત્તર ફૂલેલ નાખે ને ગાલીચા અંતરે કામના ઘાટ થાય જ. ગુણાતીતાનંદ સ્વામી શિગ્રામમાં જતા હતા ને, ઓલું ફૂમતું અડ્યું રેશમી, સ્વામી એકદમ એ થઈ ગયા. તો રઘુવીર મહારાજ કહે, કેમ સ્વામી શું થયું? કે મેં એકલ સંગી સાંભળ્યા તો અમારું શું થશે? તમે ફૂમતું અડ્યું અને એકલ સિંહ સાંભળ્યા તો અમારું તો રાત દિવસ એમાં જ આરોટીએ. સ્વામી કહે તો જે થવાનું થાય, કે તમે ભલે આચાર્ય એ કંઈ છોડે નહીં પદાર્થ. ઝેર છે ને ઝેર, અમેરિકન પ્રેસિડેન્ટને કાંઈ ના થાય. બોલો, ઝૂંપડામાં રહેતો હોય ને એ જ મરે, અમેરિકન પ્રેસિડેન્ટ ના મરે. બરાબર? સાંભળો છો શું? હા, જો શાસ્ત્રી મહારાજને અસર થઈ ખરું ને, ખીચડીમાં નાખ્યું હતું ને આમ આમ ચક્કર વાળા, ભગતજીમાં ના થઈ અસર? કોને આપ્યું તું ઝેર? કુંજ વિહારી દાસ. નામ કેટલું સુંદરમ, કુંજ વિહારી. ધંધા કેવા કરે! આખી જિંદગી ભગતજીને પછી તકલીફ રહી એ ઝેરને કારણે. પછી જાણતા અંતરે આમ હતા તોય લીધું. બોલો, આપણે તો અંતરે હોય ને તો જઈને બે લગાવીએ કુંજ વિહારીને, તો મોડું ખરે એને મોઢામાં નાખે, લે ખાતું. ભગતજી કેવાય, જો આ સંત કહેવાય. ખાધું ને પછી બાકી દાટી દીધું કે ઉપર હોય તો કૂતરા ખાય તો મરી જાય. ભગતજી આટલું પચાવ્યું તો બતાવ્યું કે ભાઈ એની અસર તો થાય જ. એમ મોટા પુરુષ એમ ભૂખ તરસ લાગે, ઊંઘ આવે, બધું દેખાડે, એમાં ઝેરની અસર જ દેખાડે. શાસ્ત્રીમાં ના દેખાડ્યું. ક્યાં ના દેખાડ્યું? હા, એમ કે અતિ લાડીલા હતા એને શી ભૂલ થયેલી હતી ત્યાં પછી ના કરે, નહીં તો કેટલું દુઃખ થાય. કંઈક થાય તો સ્વામી બાપાને કેટલું.
એટલે ત્યાં બધું જોવું પડે એમને, ક્યાં બતાડવું અસર, ક્યાં ન બતાડી. જો વડતાલમાં બતાડી અસર, ત્યાં ખીચડીમાં ઝેર નાખ્યું દેખાડ્યું, ત્યાં ના દેખાડે તો કોઈને સમજ જ ના પડે કે સ્વામી કેટલું સહન કરે છે. એવું છે. નહીં તો પ્રેમનું હતું, જાણીને નહોતું આપ્યું, ત્યાં તો જાણીને આપ્યું હતું એટલે અસર દેખાડી. એટલે ટૂંકમાં રજોગુણી છે. લો, તમે કેટલા વર્ષથી સત્સંગ છે? 20 વર્ષથી. કોઈ 30 વર્ષથી છે? દાદાને કેટલા વર્ષથી છે? હા, એટલે 60-70 વર્ષથી. હવે આટલા પુરાણા છો તમે, બરાબર? અમે સંતો છીએ, એકાંતિક સંતો છીએ. હવે તમે એમ કરવું, ઠાકોરને દારૂ ધરાવું, 5 થાર બોલવાના. ઠાકોર દારૂ મૂકવાના, 5 થાર બોલવાના, અને પછી પીવાનું દારૂ, કાંઈ ના થાય. થાય કઈ? ઠાકોરને ધરાવું, ઠાકોરને થારનું દારૂ છે, એમાં શું થવાનું? ચકેડા ફરે, ચકેડા. હા, ઊંધું છતું દેખાય બધું. દારૂની અસર થાય, એકાંતિક હોય તો એ થાય. એવું ના થાય તો મારા ડુંગળીના ભજીયા બનાવીને થારમાં ધરાઈને જીતે રાખે. સાધુ તો તમે બાકી જ ના રાખે, રોજ એક એક કિલો ધક્કા ઠાકોરને ધરાઈને એની અસર થાય. હા, પાનની ના પાડી, પ્રસાઈનું પાન હોય છે, પણ સાધુને શું કહ્યું? નહીં, ઠાકોર પ્રસાઈનું છે, એ લોકો ખાય, આપણે ના ખાય. કેમ? પાન શું છે? રજોગુણી. હા, ઘાટ થાય જ.
પાન હોય નસ કાઢી નાખે, ખબર છે? વચ્ચે એક નસ હોય છે, એ નસમાં એક એવું પદાર્થ હોય છે ને, એ કામ દોષને ઉશ્કેરે એ નસ. ઠાકોરજીના પાનમાં આ લોકો નથી કાઢતા, દુકાનમાં આપણે કાઢી નાખે, ખબર છે? ઠાકોર નસ વેલી કાઢી નાખે છે, કાઢવું જોઈએ. એટલે ટૂંકમાં કહેવાનું શું કે રજોગુણી છે. કોઈ પણ રજોગુણી હોય એ બધું આમાં તમે મદદ કરે ખોટા ઘાટમાં. અને તમોગુણમાંથી ક્રોધ ને લોભની ઉત્પત્તિ થાય છે. દુર્વાસા ભરી બંદૂક તો ભાડ દેને, એક નહીં ચાર બંદૂક રાખે. દુર્વાસા ચાર પિસ્તોલ રાખે, આમ સામટી કાઢે, જોઈન્ટ જ હોય બધી, એક હાથથી પકડાય અને એક જ ટ્રીગર દાબે, ચારે દબે, આમ ચારે બટન ઓટોમેટિક દબાઈ જાય, એમ ભડાકો થાય છે. એમ જે ઉત્તમ ગુસ્સે થાય તમારે એવું. એટલે તમો ગુણમાંથી જો તો ક્રોધ આવે તો સમજી જવું તમો ગુણ આવ્યો. હા, તમો ગુણ એટલે અંધકાર. રાત્રિ હોય ને એમાં કંઈ દેખાય તો? અમાવાસની રાત્રિ કંઈ દેખાય? ના દેખાય. તમો ગુણ આપે ભાન જ ના રહે, હું કોણ છું, ક્યાં છું, શું છું, કાંઈ નહીં. આમ એક સેકન્ડ મારે તો સ્વિચ ઓફ થઈ જાય, પછી પાછી સ્વિચ ઓન કરે, મેઇન સ્વિચ છે ને તો આમ કરો થોડી વાર, અથવા આમ ઓફ કરીને 5-10 સેકન્ડ પછી ઓન કરો. અંધારામાં ટીચાય કે નહીં? તો તમો ગુણમાં એવું છે, ટીચાવાનું થાય, એમાં જે ભૂલ કરે ને પછી પસ્તાવાનું, બીજું કાંઈ નહીં. ક્રોધ થાય ત્યાં કોઈને ઝૂડી નાખવા કરો. જો આપણે અહીં જેતુલ, આપણે અમદાવાદ પાસે વસઈ ગામ છે, વસઈ, ત્યાં બે ભાઈ હતા સગા. એમાં એક ભાઈ સૂતો હતો ખાટલો ઢાળીને, બીજો ભાઈ ગાડું લઈને આવ્યો. એ કે ભાઈ આ ખાટલો જવા મુશ્કેલ હોય ને, મારે ગાડું કાઢી લેવા દો ને પછી તમે નહીં ઉઠવું, તને ક્યાંથી અત્યારે મુહૂર્ત આવ્યું? બળદ તરસા રહેશે, હવાડો આ બાજુ છે, અહીંથી જ જવાય એવું છે, 4 વાગ્યા સુધી વાત નહીં. આમ જ પણ ભાઈ આપણે સૈયારું છે, મારું એકલું નથી. આ બળદને આ બધું તમારું છે ને મારું છે, ભાગમાં જ છે આપણે. આમ જ કરે. ભાઈ ધાર્યું લઈને આવ્યા, એક છીક એમ એને મારી નાખવાનો ઈરાદો નતો, પણ એવું વાગ્યું ને ઓલું મરી ગયું ઓન the spot. તો જો એના બૈરા છોકરા રખડી પડ્યા, આને 20 વર્ષની જેલ થઈ, આના બૈરા છોકરા રખડી પડ્યા. એક સેકન્ડમાં જો શું થયા? તમોગુણ. તમોગુણ એક સેકન્ડનું ફળ કેટલું ભયંકર હોય છે કે નહીં? પછી પસ્તાય શું કરે? સિકંદર અને જીગરજાન દોસ્ત, જેને 4 વખત સિકંદર બચાવેલો યુદ્ધની અંદર. આમ ભાલો આવે ને તો આમ હાથ ધરે તો એનો હાથ કોચાઈ ગયો, સિકંદર બચી ગયો. તો 4 વખત સિકંદરનો જીવ બચાવેલો. પછી કાંઈ બગીચામાં બેઠા હતા ને કઈ વાતમાં વાત થઈને સિકંદર ગુસ્સો ચડ્યો, તલવાર કંઈક ઉડાવી ગયો અને જીગરજાન દોસ્ત માથું ઉડાવી ગયું. પછી થયું કે હવે આ શું કર્યું? પશ્ચાતાપ થયો. 3 દિવસ ખાધું નહીં અને 3 દિવસ સૂતો નહીં સિકંદર. હવે આવવાનો છે ક્લિટસ, એનો મિત્ર ક્લિટસ પાછો આવવાનો છે. પતી ગયું ખેલ. જો આ તમોગુણમાં આ તો કેટલું બધું થાય છે દુનિયામાં બધું. તમોગુણમાં તો બધું એટલે અંધકાર અવસ્થા છે, અંધારું, સ્વિચ ઓફ. તમોગુણ ગુસ્સામાં એવું જ થાય છે. મહારાજે શું કહ્યું? ગુસ્સાનું રૂપ કયા કઈ ઉપમા આપી છે? વાઘ, ભાવર, ચિત્તો, બધા જંગલી પ્રાણીઓ, બધા સાપ. જો કોઈ કહ્યું ને મહારાજ થોડોક ગુસ્સો થાય તો વાંધો ખરો? મેં શું દ્રષ્ટાંત આપ્યું? આ સભા બેઠી છે અને સાપ અહીંથી નીકળે, આમ કરડે ને આમ ખરી જતો રહે, શું થાય? બધા ત્રાસ થઈ જાય કે નહીં? અડધા તો ભાગી જ જાય, ત્યાં બહાર પગથિયા ઉતરી જાય. હા, મારા કે થોડો પણ ગુસ્સો આવે ને આખી હવા બગાડી નાખે, બધી એટમોસ્ફિયર બગાડી નાખે બધું. કેટલા ત્રાસ થાય, મજા ના આવે. કોક કોક ઉપર ગુસ્સો કરતો હોય તોય મજા ના આવે. જોજો આમ આખું આપણું ભેજું બગડી જાય, આવું છે. પછી ગુસ્સો વિરૂપ કયું? વિરૂપ માણસની આકૃતિ ફરી જાય. ગુસ્સો કરો ને તે ફોટો પાડ્યો હોય ને અને પછી એને દેખાડો.